Radhanpur પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પી.આઈ પી.કે. પટેલ સાહેબની રાધનપુરથી પાટણ એલઆઈબી વિભાગમાં બદલી થતાં પોલીસ સ્ટેશન ખાતે વિદાય સમારંભ યોજાયો. સાથે સાથે નવા આવેલા પીઆઈ એમ.કે. ચૌધરી સાહેબનો સત્કાર સમારંભ યોજાયો. એન્કર પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ પોલીસ સ્ટેશન ખાતે ઘણા સમયથી ફરજ બજાવતા, સારી કામગીરી કરતા પી.આઈ પી.કે. પટેલ સાહેબની ફરજના ભાગરૂપે રાધનપુર ખાતેથી પાટણ એલઆઈબી માંગ બદલી થતાં રાધનપુર પોલીસ સ્ટાફ દ્વારા અને રાધનપુર નગરજનો દ્વારા સારી કામગીરી કરનાર પીઆઈ પટેલ સાહેબનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે હાજર થયેલા નવા પીઆઈ એમ.કે. ચૌધરી સાહેબનો સત્કાર સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ, ડીવાયએસપી ઓફિસનો સ્ટાફ અને અન્ય પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમની બદલી થતાં ભાવભરી વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે દરેક સ્ટાફ દ્વારા પીઆઈ સાહેબને મોમેન્ટ આપી માનભેર વિદાય આપવામાં આવી હતી. સાથે સાથે નવા આવેલા પીઆઈને મોમેન્ટ આપી માનભર સત્કાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતા તમામ પીએસઆઈ શ્રીઓ, home guard staff, TRB staff, ગ્રામ રક્ષક દળ સ્ટાફ અને નગરનો ઉપસ્થિત રહ્યા હતા મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ખાતે. Bureau chief Mukeshbhai Solanki, Radhanpur, Patan.